Chhota Udepur પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓને જગાડવા માટે લોકોએ સૂત્રોચ્ચાર કર્યા અને પુલ આપવાની માંગણી કરી. Chhota Udepur તાલુકાના છેવાડાના 25 જેટલા ગામોને જોડવા રસ્તા ઉપર ભારદલી ગામ પાસે આવેલા કોતર ઉપર લો લેવલનું કોઝવે બંને બાજુથી જર્જરિત હાલતમાં છે. પુલની હાલત એટલી હદ સુધી ખરાબ છે કે પુલ પરથી સામ સામે બે વાહનો પણ પસાર નથી થઈ શકતા. આ અગાઉ પણ ગ્રામજનોએ પુલ બનાવવા માટે અનેક રજૂઆત કરી હતી, તે છતાં અધિકારીઓ દ્વારા કોઈ પગલાં ન લેવામાં આવતા લોકોને સૂત્રોચ્ચાર કરવા પડ્યા છે.
Chhota Udepur જિલ્લાના છેવાડાના જે ગામો છે ત્યાં પંચાયત માર્ગ મકાન વિભાગના જે કોઝવે છે તે તૂટી ગયેલા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ બોરદલી ખડકવાડા પાસે જે રસ્તો જાય છે તે રસ્તાનો કોઝવે તૂટી જતા હાલ પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ આને પૂરવાની પણ તસદી ના લેતા ગ્રામજનો હવે જાતે પોતાની જાત મહેનત કરી અને આ ખાડો પૂરી રહ્યા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, ગામ લોકો જે ખાડો છે તે ખાડો પોતાના સ્વખર્ચે પૂરી રહ્યા છે. અહીંયા અધિકારીઓ સીઆર યોજનાની અંદર કરોડો રૂપિયાનો ખર્ચો જે છે કામ કરવા માટેનો બિલોનો પાડી દે છે, ત્યારે અહીંયા સવાલ ઉઠે છે કે આટલા મોટા ટેન્ડરો કરોડ કરોડ રૂપિયાના સબ ડિવિઝનોમાં આપવામાં આવે છે, ત્યાર પછી પણ આ રસ્તાના કામો જે પૂરવાના હોય છે, રિપેરિંગ કરવાના હોય છે તે નથી થતા. ત્યારે આદિવાસી સમાજના લોકો હવે પોતાની જાતે પોતાના ગામનો રસ્તો રિપેર કરવા મજબૂર બન્યા છે. વિકાસની ગાથા ગાતી સરકાર આદિવાસી વિસ્તારમાં જે જરૂરી કામો છે તે કરતી નથી, તેનો આ વરવો નમૂનો છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.